સિહોર તાલુકા કાનૂની સેવા સમિતિ દ્વારા ભાવનગર મહિલા અગ્રણી સુમિતાબેન રાઠોડના પતિના જન્મદિવસ નિમિત્તે "એક પેડ સાસુમા કે નામ" વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો.
હા, વાવી નાખીએ અમે તો. ઉગવા દો, ઇન્સ્પેક્શન કરી. અરે ભાઈ છે ને, કાંઈ વાંધો, એમને વાંકાની વાત હરા દે, વાંકાની વાત.
રાકેશભાઈ છે. હું ધોરણ દસમાં અભ્યાસ.
કેમ કે આજે મારો જન્મદિવસ છે અને મારા ધર્મપત્ની જે સુમિતાબેન રાકેશભાઈ રાઠોડ છે, એમના મગજમાં એક સરસ ને સારો ઉમદા એવો વિચાર આવતા મને ગર્વ થાય છે અને મારા જે જનરલ મેનેજર છે તેમના સપોર્ટથી એમને કાનૂની સિહોર સિહોર તાલુકા કાનૂની સેવા સમિતિ દ્વારા જે અહીંયા અમને અવસર મળ્યો છે તેનો અમને આનંદ લેતા અને વૃક્ષારોપણ કરતા બહુ જ આનંદ થાય છે.
તાલુકા કાનૂની સેવા સમિતિ. આજ રોજ અમારા વેસ્ટર્ન કિયા ભાવનગર શોરૂમના સ્પેરપાર્ટ વિભાગના મેનેજર શ્રી રાકેશભાઈ રાઠોડનો જન્મદિવસ હોય, એમના ધર્મપત્ની શ્રી સુમિતાબેનને એક ઉમદા વિચાર આવતો કે જે હાલ નરેન્દ્ર મોદી સાહેબનું કથન છે કે વૃક્ષો વાવીએ જેનાથી પર્યાવરણને સુરક્ષિત કરી શકીએ, એક પેડ
માં કે નામ.
મા કે નામ, એવું નરેન્દ્ર મોદી સાહેબે જે સ્લોગન આપેલું છે એને અનુલક્ષીને સુમિતાબેનને એક પેડ મા કે નામ, એક પેડ સાસુ કે નામ. સાસુ તે જીવનમાં મા જેટલો તે પવિત્ર સંબંધ હોય છે સાસુ સાથેનો, માનું જેટલું મહત્વ હોય છે જીવનમાં એટલું જ એક સ્ત્રી માટે સાસુનું મહત્વ હોય છે. એને અનુલક્ષીને રાકેશભાઈ રાઠોડ એમના પતિના જન્મદિવસ નિમિત્તે એમને એક વિચાર આવેલો અને સિહોર તાલુકા કાનૂની સેવા સમિતિના શ્રી હરીશભાઈ પવાર સાહેબ જેમનો સંપર્ક કરી એમણે વિચાર પોતાનો રજૂ કરેલો. પવાર સાહેબે આ વિચારને વેગ આપતા સિહોર હંસદેવ ખાતે વૃક્ષ વાવવાનું કાર્યક્રમનું આયોજન કરેલું, જે સિહોર તાલુકા કાનૂની સેવા સમિતિ અન્વયે આજે અમે લોકો વૃક્ષારોપણ માટે થઈને એકઠા થયેલા હોય. રાકેશભાઈના જન્મદિવસ નિમિત્તે એમનો પરિવાર એક એક વૃક્ષ વાવી અને સમાજને એક એવો સંદેશ આપે છે કે જન્મદિવસ છે તો ખોટા અને નહિવત પ્રકારના કહેવાય જે મહત્વના નથી એવા ખર્ચાને બદલે આવી રીતના પર્યાવરણને અને દુનિયાને ક્યાંક ને ક્યાંક ફાયદાકારક થાય એવી રીતના વૃક્ષો વાવીએ અને અલગ રીતે ઉજવણી કરીએ. સાથે જ સાસુને તે પણ મહત્વ આપતો સંબંધ છે સાસુ વહુનો, એને અનુલક્ષીને એક પેડ સાસુ કે નામ એવી રીતના સુમિતાબેન આજે એમના સાસુના નામે વૃક્ષારોપણ કરે છે અને સમાજને અલગ એક સંદેશો આપે છે.
આજરોજ મારા સિહોરના પવિત્ર ભૂમિ પર પવિત્ર શ્રાવણ માસની અંદર જે આમ કહી શકીએ એક સુંદર અને સુવિચારો સાથે, સુંદર અને સુવિચાર કેમ, જેમ નરેન્દ્ર મોદીની જે બધા વાતો આપણે અમલવારી કરીએ છીએ, પણ અમલવારી સાથે એને કરી દેખાડવા પણ માગીએ છીએ, એવા એક સુંદર વિચારો સાથે અમારા બેન જે ભાવનગર મહિલા મહિલાના આગેવાન છે, એમના પતિદેવના જન્મદિવસ, રાકેશભાઈના જન્મદિવસ અંતર્ગત બહુ વાત સારી કરીએ ને, માં એ આપણી માં હોય છે, તો મારા પતિની માં એ સાસુ એ મારી માં છે. કુખે જન્મ ન દેનારી જે માં છે એ સાસુ છે, એ સંસ્કાર અને સંસારમાં જે સંસ્કાર દેનારી માં છે. જેમ વૃક્ષોને આપણે પેડ વાવીએ છીએ એમ મારી સાસુએ એટલે મારી માં આ વૃક્ષનું જતન કરવા માટે આપણે ક્યાં બાળકને જન્મ દેનાર આપણે વૃક્ષ મોટા કરીએ છીએ, એમ આ સંસારનું જ્ઞાન પણ એ મારી સાસુ માએ જ દીધેલું છે. ધન્ય છે મારી માને, ધન્ય છે મારી સાસુને, ધન્ય છે મારા પતિદેવને, ધન્ય છે મારા છોકરાઓને કે મને આ સિહોરની અંદર આ પહેલી તક મને મળી છે, સિહોરના આંગણે મળી છે. શ્રાવણ મહિના પવિત્રમાં નવ નાથ પાંચ પીર ને બે સતીના આંગણે ના સીતા સતીના ધામની અંદર આજ પવિત્ર ધામને એને ખાસ જે મારે ચીફ ગેસ્ટ તરીકે પાર્થરાજ રાણા એને આમંત્રિત કરીને હું તો ખરેખર ગર્વ, ભલે મારા ભત્રીજા પણ એક અનુભવની કિયાના મોટરકારના જે શોરૂમના મેનેજર છે, જે અમારા સિહોર તાલુકા કાનૂની સમિતિમાં છે આનંદભા રાણા છે, આ બધી ટીમ જે પ્રવૃત્તિ કરી રહી છે, પણ આ પ્રવૃત્તિ અલગ જ છે હાવ. જે આ પ્રવૃત્તિને વેગવંતુ બનાવે આ બેન એને ખરેખર અમને પણ ઉત્સાહ બને. હું કામ આ બેનનો વિચાર હતો, અમારો વિચાર હતો. આ જે મોદીએ ખાલી માની વાત કરી, પણ મોદીભાઈની વાત સાચી છે, મોદી સાહેબની વાત સાચી છે. બેનના વિચારો મને મારા મગજમાં ઘૂસી ગયા હતા. હું કામ એને શિવ વિચારી એવા વાત કરી કે માં એક સાસુ એ માથી વિશેષ પણ શ્વાસ સાથે શ્વાસ સાથે બિલાયેલી છે. જે શ્વાસ છે એ શ્વાસ છે મારો. અસ્તુ, ભારત માતા કે વંદે માતરમ.
આજ રોજ સિહોર તાલુકા કાનૂની સેવા સમિતિ દ્વારા સિહોર તાલુકા કાનૂની સેવા સમિતિના બેનર તળે એક ઉત્કૃષ્ટ ઉદાહરણ પૂરું પાડતી બાબત વૃક્ષારોપણને લઈને હોય, જે ભાવનગરના કિયા વેસ્ટર્નના મેનેજર એવા શ્રી રાકેશભાઈ રાઠોડ, જેમના જન્મદિવસ નિમિત્તે તેમના ધર્મપત્ની શ્રી સુમિતાબેન દ્વારા એક હાલમાં જે મોદી સાહેબે જે રાષ્ટ્રને એક સંદેશ આપેલ છે, જે એક સૂત્ર આપેલ છે કે મા કે નામ એક વૃક્ષ, તેમાંથી પ્રેરણા લઈ તેઓ દ્વારા મા કે નામ તથા સાસુ કે નામ, કારણ કે માતા પોતાને કુખે જન્મ દેનાર છે તો સાસુ પણ પોતાના પતિને જન્મ દેનાર માતા જ છે સાસુ પણ, તે રીતે બંને માતાઓના નામની એમની સ્મૃતિમાં તેમની યાદગીરી રૂપે તેઓએ વૃક્ષારોપણનું એક કાર્યક્રમનું આયોજન કરેલ છે. જે અંતર્ગત આજે વેસ્ટર્ન કિયાના જનરલ મેનેજર એવા શ્રી રાકેશભાઈ રાઠોડ તથા તેમનો સહપરિવાર પોતે પણ ઉપસ્થિત છે. તેમજ ચીફ ગેસ્ટ તરીકે તેમના વેસ્ટર્ન કિયાના જનરલ મેનેજર એવા શ્રી પાર્થભાઈ રાણા પણ ઉપસ્થિત છે. ત્યારે સિહોર તાલુકા કાનૂની સેવા સમિતિ દ્વારા આ લોકોના આ પરિવારનું આપણે સ્વાગત કરીએ છીએ. તેમજ તેઓ દ્વારા જે ઉત્કૃષ્ટ ઉદાહરણ પૂરું પાડવામાં આવેલ છે. આ હાલ જે આજના આપણે વાતાવરણમાં જોઈએ તો વૃક્ષોની ખૂબ તાતી જરૂરિયાત સારા વિશ્વભરમાં આપણે અનુભવી રહ્યા છીએ. ત્યારે એવા સંજોગોમાં આ શહેરમાં આવી પોતે સિહોર નગરપાલિકાના હંસદેવ બાગ ખાતે હંસદેવ બાગના સુપરવાઇઝર એવા શ્રી ભરતભાઈ રાઠોડને પણ અમો દ્વારા સેવા સમિતિ દ્વારા સંકલનમાં રહેતા હોય તેઓને વાત કરતા તેઓએ પણ ખૂબ જ આનંદ તેઓને પણ થઈ કે આવો બગીચામાં આવો અને અમે આપને વૃક્ષ રોપવા માટે મદદ કરીએ છીએ. તો તે મદદને લઈ આજે તેઓ દ્વારા વૃક્ષારોપણનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ છે. આ અંતર્ગત હું સિહોર તાલુકા કાનૂની સેવા સમિતિ દ્વારા શહેરીજનોને એક સંદેશ આપવા માગું છું કે આપ પણ આ આ પ્રેરણાદાયી બાબત હોય તેમાંથી પ્રેરણા લઈ અને પોતે પણ પોતાના પરિવારજનોના આવા શુભ પ્રસંગોએ એક એક વૃક્ષનું વાવેતર તો અવશ્ય કરો જ અને મોદી સાહેબના સૂત્રને સાર્થક કરીએ તથા વૃક્ષ વાવેતરને વેગ આપીએ. અસ્તુ.